જય માતાજી ફ્રેન્ડ, જય ગૌ માતા. હું છું આપનો દોસ્ત કુલદીપ રાવળ, મારી સાથે છે ભાઈ મેહુલભાઈ રાવળ દેવ. આજે અમે જઈએ છીએ, એક ફોન આવેલો હતો અમારે માંડવીથી અલ્પેશભાઈ આહિરનો કે એક ભાઈ છે તો એમને કેન્સરની તકલીફ છે, તો જઈએ છીએ એમની વિઝિટે. અમારાથી બનતી મહેનત અમે dhun mandal ચલાવીને કરીએ છીએ. અમારો આ પ્રથમ વ્લોગ છે, આ બધા સાથ સહકાર આપજો, કારણ કે અમારે વ્લોગ આગળ આગળ મૂકવાના છે ઘણા બધા. જે કાંઈ અમારાથી બનતી મહેનત સેવા કરીએ એના વ્લોગ મૂકવાના છે. તો અમે જઈએ છીએ, રસ્તામાં છીએ અને દામનગરથી અમારે જે કરણભાઈ રાજપૂતને પણ લેવાના છે, તો આગળ આગળ વ્લોગમાં બન્યા રહેજો. અમે પહોંચી ગયા છીએ. અમે અત્યારે હજીરાધાર દામનગરથી પાંચ કિલોમીટર દૂર છીએ. પ્રથમ ધૂન અમે કરી હતી અહીંયા ધામેલ મુકામે, લાઠી તાલુકા, જિલ્લા અમરેલી, એમનું ગામ છે ધામેલ. ત્યાં ધોળકિયા પરિવારના આંગણે અમે ધૂન કરી હતી. ધૂનમાં જો કે હું તો હાજર નહોતો, કલાકાર બીજા મોકલ્યા તમે, પણ ત્યાંથી અમને ખૂબ સારો સહકાર મળ્યો છે.
પોતાના
ધોળકિયા પરિવાર દ્વારા ખૂબ સારી આવક થઈ છે ધૂનની પણ. એટલે એ આવક અમે કોઈ આવા નિરાધાર લોકો માનવ સેવાની અંદર, માતાની સેવાની અંદર વાપરીએ છીએ આ પૈસા. તો અત્યારે અમે અમારાથી જે ભોગીએ એ કીટ લઈને જઈએ છીએ. આગળ વાત કરીએ એમ બ્લોગની અંદર કે ભાઈને કેન્સરની બીમારી છે, ત્યાં જઈએ છીએ. હજી બ્લોગની અંદર તમે બન્યા રહો. જો તમે પણ તમારા આંગણે આ રીતની ધૂન રાખવા માટે ઈચ્છતા હોય કે મરણ મરણમાં છે અથવા તો વાર્ષિક પુણ્યતિથિ છે, મકાનનું વાસ્તુ પૂજન છે, કોઈ પણ બર્થડે નિમિત્તે મોજની ધૂન રાખવામાં ઈચ્છતા હોય, કથા છે, વાસ્તુ ભાગવત સપ્તાહની અંદર પણ કોઈ અમારી ધૂન રાખવા ઈચ્છતા હોય કે આ લોકો ખરેખર સેવા કરે છે ને એવું તમે વ્લોગની અંદર જોતા હોય અમારે આ વ્લોગમાં, તો ઈચ્છતા હોય તો આ ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર પણ આપ્યો છે, કોન્ટેક્ટ કરજો. અમારો ડિસ્ક્રિપ્શનની અંદર પણ અમારો નંબર આપીએ છીએ, એમાં પણ અમારો કોન્ટેક્ટ કરજો મારા વાલા, જરૂરથી જરૂર. અને આગળ બ્લોગમાં બન્યા રહેજો એટલે આપણને ખબર પડે કે કેવી કેવી સેવાઓ કરીએ છીએ અમે.
તો અત્યારે પહોંચી ગયા છીએ મિત્રો આપણે ખારડી, બે કિલોમીટર દૂર છે. ખારડી પહોંચવાની તૈયારી છીએ. બન્યા રહ્યો તમે મારી સાથે વ્લોગની અંદર, એટલે આપણે ટૂંક સમયની અંદર પહોંચવાના છીએ જે વ્યક્તિને કેન્સર છે એમના ઘરે. તો બન્યા રહ્યો કન્ટિન્યુ વ્લોગમાં. જય માતાજી. તો અત્યારે પહોંચી ગયા છીએ આપણે ખારડી ગામની અંદર. જો ગામની અંદર જઈએ એટલે ભાઈના ઘર તરફ લઈ જાઉં તમને, આવો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો એટલે લઈ જાઉં તમને.
ભાઈની હાલત ખૂબ ગરીબી છે પોતાના ઘરે. બને એટલી મહેનત કરીએ છીએ અમારી રીતે. જુઓ મિત્રો, આ ભાઈને છેલ્લા બે વર્ષથી કેન્સરની બીમારી છે. પોતાનું ઘર દવાખાનાની અંદર સાવ ધોવાઈ ગયું છે. આપણે કાઠિયાવાડી ભાષામાં કહીએ ને તો સાવ એટલે સાવ ઘરે ગરીબી આંટો મારી ગઈ છે. પોતાને ખાવાના પણ વાંધા પડે છે. એટલે અમારા ગ્રુપથી બનતી મહેનત કરીએ છીએ અમે. આ છે એ ભાઈનો એક વર્ષ દિવસનો બાબલો છે. બાજુમાં દેખાય તે એમના ધર્મપત્ની છે બેન. પોતાને એમ કહેવાય કે ખૂબ એટલે ખૂબ પરિસ્થિતિ ગંભીર છે પોતાની. આ એમના મમ્મી છે, ભાઈના મમ્મી. આ અમારા મેહુલભાઈ રાવળદેવ અને ભાઈ નારુભાઈ કાશેલા બંને કીટ લઈને આવી ગયા છે. અમારાથી જે અમે પહોંચ્યા એ કીટ લઈને આવ્યા છીએ. તો ચાલો બતાવું તમને કીટની અંદર શું શું છે એ બધું બતાવું.
બસ આજે પંદર એટલે પડ્યા છે.
હા બસ.
એમ કાલ પીધા નો આજ બે પાયા પરાને.
અને પીવાની જરૂર હોય એવું
આમાં ભાઈ ત્રોપા
હા,
તો પછી કેવડાવું.
સિવાય કઈ બીજું પીવે?
ના ના, એ તો મુસંબી મોકલાવતા હતા, મુસંબી દાંત આંબી જાય છે, ખાટું થાય છે એમ.
સા
તે એ પડ્યા હતા, તે કાંઈ ત્રોપા બે પાઈ તે એ કે મને ત્રોપા વાયુ કરી જાય છે, તે આખો દી સા પાયું કરી.
બાથરૂમ બાથરૂમ હવે નથી જાતો કાંઈ.
સંડાસે નહીં જવાનું, કાંઈ બાથરૂમ નહીં જવાનું, એ હોય કે નાખે.
સા તો કઈ ખાવાનું જ હોય ને, ખાવાનું જ હોય ને, ત્રોપો પીવે તો શું થાય?
રોટલી નો એટલો સોતો ભાગ પરાને નાખવી ત્યારે એ ગવણીએ ગાળી નાખે, બધું કાઢી નાખે, દૂધ નકરું જાવ દે. એ તે ચાર દી ઉલટી થાય ને ત્યાં પૂરું, પછી બાવડું ફેરવીને ફેંકવાનું.
જુઓ મિત્રો, આ છે એમનું ઘર. પોતાના ઘરે ખૂબ ગરીબાઈ છે મિત્રો. જો તમને એમ લાગ્યું હોય કે અમારા ગ્રુપે, અમારા આખા આ મંડળે સેવા કરી છે, પોતાના દિલથી તન મન અને ધનથી સેવા કરી છે, તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારા આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો મારા વાલા.
આજે ખારડી મુકામે બે વર્ષથી પીડાતા, કેન્સરથી પીડાતા, તમે જે વ્લોગમાં જોયું એ પ્રમાણે અમારથી બનતી કોશિશ ગૌ સેવા એજ પ્રભુ સેવા ધુન મંડળ થ્રુ અમે અહીંયા કીટ વિતરણ કર્યું. અમારા અલ્પેશભાઈ આહિરના કહેવાથી કુલદીપભાઈ અમે અહીંયા પોગ્યા. આવી આવી જ રીતે સેવા કરતા રહેવી એવા આશીર્વાદ તમે અમને સાથ સહકાર આપો, આશીર્વાદ આપો. આ પેજને ફોલો કરો, લાઈક કરો, શેર કરો. અને
અલ્પેશભાઈ માંડવી બતાવી દેજે.
અને આ છે અમારા બધા ગ્રુપના માણસો, કુલદીપસિંહ રાઠોડ, અલ્પેશભાઈ માંડવી. જે અલ્પેશભાઈ માંડવી છે એ અમારે અહીંયા સુધી પહોંચાડવાનો મેન પાયો બનેલા છે. તમને જો આ વિડીયો ગમ્યો હોય અને આવી જ રીતે અમે સેવા કરવી એવું, તો આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ આગળ સુધી પહોંચાડો, જેથી કરીને અમારાથી કોકને પણ એમ થાય કે મારે આવું સેવાનું કાર્ય કરવું છે.
તમારી પાસે કોઈ માણસ હોય તો કોન્ટેક્ટ કરો. હા, કોન્ટેક્ટ કરજો મારા વાલા, અને અમને સપોર્ટ કરો એ બધાને ખાસ ખાસ નમ્ર વિનંતી છે. જય માતાજી.